મેયર સાહેબ, પકડી રાખજો.
સુરત શહેર તથા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી મચ્છરોના ઉપદ્રવથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સાથે જ ઉનાળાની ઋતુમાં પણ મચ્છરનો વધુ પડતો ઉપદ્રવ જોવા મળ્યો છે. તેવામાં રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરોના ઉપદ્રવને લઈને પાલિકામાં ફરિયાદ નોંધાઈ હતી. જોકે ફરિયાદ બાદ સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી હતી, જેમાં મચ્છરના ઉપદ્રવને હવે ડ્રોનની મદદથી નાશ કરવામાં આવી રહ્યો છે. મનપાના કર્મચારીઓ પહોંચી ન શકે તેવી જગ્યાએ સૌપ્રથમવાર ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ડ્રોન દ્વારા મચ્છરોના બ્રીડિંગ એરિયા શોધી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સુરતના મેયર દક્ષેશ માવાણીની હાજરીમાં ભેસાણ વિસ્તારમાં બે જેટલા ડ્રોનથી દવાનો છંટકાવ કરાયો હતો. મચ્છરના ઉપદ્રવને નિયંત્રણ કરવા આગામી દિવસોમાં વધુ ડ્રોનનો ઉપયોગ કરી દવાનો છંટકાવ કરવામાં આવનાર છે.
આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈ કર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય. આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજ ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.